સુરતની ચોક બજાર પોલીસ દ્વારા કુબેરનગરમાં યુવાનનો કલર પકડી માર મારી ધમકાવનાર માથાભારે આરોપીઓનું પોલીસે વરઘડો કાઢ્યો હતો સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે ત્યારે સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા કુબેરનગર ખાતે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો કુબેરનગરના બજારમાં ઉભા રહેતા એક વ્યક્તિને આ વિસ્તારના અસામાજિક તત્વો જેમાં અજય ઉર્ફે બાળો ડિનીશ ઘોઘારી અને પ્રિન્સ વાળાએ કુલર પકડી માર મારી ધમકાવવામાં આવ્યો હતો તો આરોપીઓ સ્થાનિકો પણ પરેશાન હોઈ આ મામલે ચોકબજાર પોલીસને જાણ થતા ચોકબજાર પોલીસે બે આરોપીઓને સરકી પાડી તેઓને કુબેરનગર ખાતે લઈ જઈ વરઘડો કાઢી તેઓની શાન ઠેકાણે પડી હતી સાથે પોલીસે આવા અસામાજિક તત્વોથી ગભરાઉ નહીં અને જોઈએ કોઈ ધમકાવે તો તાત્કાલિક પોલીસ નો સંપર્ક કરવાની રજૂઆત કરતા લોકો સુરત શહેરમાં ચોક બજાર પોલીસ માર્કેટ કે જે મહિલાઓનું માર્કેટ છે ને શાકભાજી અને કપડાનું માર્કેટ છે ત્યાં બે દિવસ પહેલા આશરે દસો વાગે એક બાઈક ચાલક કે જે અજાણ્યા ઈસમો હતા જે ફરિયાદી સાથે બોલાચાલી કરેલી જે બાબતે તુરત જ સોનવર માં ફોન કરી બનાવળ જગ્યાએ પોલીસ પહોંચી ગઈ અને આરોપીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા ખબર પડે આ અભય મોહિતે અને ડેનિશ ભુગારી કરીને છે જે સ્થાનિક કુબેર વિસ્તારમાં જ રહે છે તેઓને રાત્રે સર્ચ અટક કરવામાં આવેલો ગુનો દાખલ કરવામાં આવેલો અને બનાવટી જગ્યાનું પંચનામું આરોપીને સાથે રાખીને કરવામાં આવ્યું ત્યાં ભર માર્કેટમાં અસંખ્ય લોકો હતા તેઓને હિંમતાને પ્રોત્સાહન આપવા માટે અમુએ જાહેરમાં કે ભાઈ આવા લોકોથી ડરવું નહીં પોલીસ છે એ તમારા માટે છે અને તમારી સાથે છે ગમે ત્યારે સો નંબર પોલીસ સ્ટેશનનો નંબર અથવા તો મને જાણ કરી શકે છે જેથી લોકો સુખ શાંતિ અને નિર્ભયતાથી સર વાત છે ટ્રીટમેન્ટ તો કાયદાકીય ભાષામાં જોઈએ તો બીએનએસ ની જુદી જુદી કલમો વિરુદ્ધ જેટલા બનતા હોય એટલા અલગ અલગ એફઆઈઆર દાખલ કરવાની અમારા સીટી સાહેબની સૂચના છે જેથી કરીને તેના વિરુદ્ધમાં પાસા અને તળીપાર જેવા સ્ટ્રીક અટકાયતી પગલા લઈ શકાય અને વિસ્તારની બહાર છોડી શકાય